વિસાવદર વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી તેમજ ગ્રામીણ અને સરકારના અન્ય યોજનાઓના અંતર્ગત આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલના માધ્યમથી લોકાર્પણ તેમજ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસાવદર વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિસાવદર પ્રાંત અધિકારી તથા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ સિંચાઈ મંત્રી, પૂર્વ ધારાસભ્ય, તાલુકા પ્રમુખ પ્રમુખ વિસાવદર તેમજ તાલુકાના પ્રમુખ, ભેંસાણ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ચેરમેન માર્કેટ યાર્ડ માંડાવડ, અધિકારીઓ તથા પદાધિકારીઓ, ભાઈઓ તેમજ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. હાલ દેશમાં વર્તમાન સરકાર તરફથી ઉજ્જવલા યોજના, મફત અનાજ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવા લોક કલ્યાણકારી યોજના વિશે મહાનુભાવોએ પોતાના પ્રવચનમાં માહિતી આપી હતી. ઉપસ્થિત તમામ લોકોએ નરેન્દ્રભાઈનું વિસાવદર વહીવટીતંત્ર દ્વારા ઈ લોકાર્પણ ગૃહપ્રવેશ કાર્યક્રમ સંપન્ન વિસાવદર સરકારી હાઈસ્કૂલના મેદાનમાં કરવામાં આવ્યો હતો અને વિસાવદર વહીવટીતંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી તેમજ ગ્રામીણ અને સરકારની અન્ય યોજનાઓના અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલના માધ્યમથી લોકાર્પણ તેમજ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ કાર્યકર્તાઓ તથા લોકોએ મળી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.